હેલો મિત્રો સ્વાગત છે તમારું મારી ચેનલમાં આજે આપણે જાણીશું ગુજરાતમાં આવેલા બધા જ ડેમના નામ તો ચાલો શરૂ કરીએ આજનો વિડીયો નંબર એક સરદાર સરોવર ડેમ સરદાર સરોવર ડેમ નર્મદા જિલ્લામાં આવેલો છે નંબર બે ઉકાઈ ડેમ ઉકાઈ ડેમ તાપી જિલ્લામાં આવેલો છે નંબર ત્રણ દમણ ગંગા ડેમ દમણ ગંગા ડેમ વલસાડ જિલ્લામાં આવેલો છે नंबर चार वाक डेम वत्राक डेम अरवली जिला जिले नंबर पांच गुहाई डेम गुहाई डेम हिम्मतनगर जिला में आएल नंबर माझम डेम माझम डेम अरवली जिला में आलो नंबर सात हाथमती डेम हाथमती डेम साबरकांठा जिला नंबर आठ बोरी डेम વણાકબોરી ડેમ મહીસાગર જિલ્લામાં આવેલો છે નંબર નવ પાનમ ડેમ પાનમ ડેમ મહીસાગર જિલ્લામાં આવેલો છે નંબર દસ હડફ ડેમ હડફ ડેમ પંચમહાલ જિલ્લામાં આવેલો છે નંબર અગિયાર કડાણા ડેમ કડાણા ડેમ મહીસાગર જિલ્લામાં આવેલો છે નંબર બાર કરજણ ડેમ કરજણ ડેમ નર્મદા જિલ્લામાં આવેલો છે નંબર તેર સુખી ડેમ સુખી ડેમ છોટા ઉદયપુર જિલ્લામાં આવેલો છે નંબર ચૌદ મુક્તેશ્વર ડેમ મુક્તેશ્વર ડેમ બનાસકાંઠા જિલ્લામાં આવેલો છે નંબર પંદર ધરોઈ ડેમ ધરોઈ ડેમ મહેસાણા જિલ્લામાં આવેલો છે નંબર સોળ ખોડિયા ડેમ ખોડિયા ડેમ અમરેલી જિલ્લામાં આવેલો છે નંબર સત્તર સેત્રુજી ડેમ સેંત્રુજી ડેમ ભાવનગર જિલ્લામાં આવેલો છે નંબર અઢાર પાદર ડેમ પાદર ડેમ રાજકોટ જિલ્લામાં આવેલો છે નંબર ઓગણીસ પાદર ડેમ ટુ પાદર ડેમ ટુ રાજકોટમાં આવેલો છે નંબર વીસ મચ્છુ ડેમ મચ્છુ ડેમ મોરબી જિલ્લામાં આવેલો છે નંબર એકવીસ બ્રાહ્મણી ડેમ બ્રાહ્મણી ડેમ સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલો છે નંબર બાવીસ દાંતીવાડા ડેમ દાંતીવાડા ડેમ બનાસકાંઠા જિલ્લામાં આવેલો છે નંબર ત્રેવીસ સીપુ ડેમ સીપુ ડેમ બનાસકાંઠા જિલ્લામાં આવેલો છે તો આજના વિડીયોમાં બસ આટલું જ આવનારા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો ધન્યવાદ